Good morning. Amba Amba.
Amba Amba. Good morning.
Good morning. સવારનો નાસ્તો છે આજે તો ભાઈ, વઘારેલી રોટલી આ બનાવી છે રિયા. પવન આવે બહુ, જરાક જરાક ખુલ્લું. જેમ ટાઈમ જાય ને, જે ટાઈમ બદલે ને એમ પછી આ બધું હોય, મોંઘવારી વધે એટલે. બા અત્યારના પોરમાં છાપું વાંચીને કહે છે કે ચાંદીનું એક કારખાનું છે ને લૂંટાઈ ગયું. કે રાજકોટમાં?
રાજકોટમાં છે.
હાથમાં અગરબત્તી લઈને બેસી ગયા જો વિચારમાં. પૂજા કરી લ્યો પૂજા.
હા, પૂજા કરી. દેવ દૈત્ય ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ભાવે તો સારું. આ લાદી પાઉં છે, લાદી પાઉં છે.
તો ગયા હશે તમારે.
નહીં જામે વડાપાઉંમાં.
તો છ તો મોટા આવે છે. મને જ બોલું.
ના, હવે શિખામણ દે તો.
દઈ દીધી, એક જ વાર દેવાય.
બધાને ખબર પડે કે કેવી શિખામણ દેતી હોય બેઠા બેઠા.
પાઉં પાઉં હોય. મેં એમ કીધું ઓમ ભઠ્ઠીમાં બન્યા હોય, માઇક્રોવેવમાં બન્યા હોય, ગેસ ઉપર બન્યા હોય, રેતીમાં બન્યા હોય, કેવા બન્યા હોય. આપણે બહુ જાણકારી જાજી નહીં રાખવાની.
મને જાજી ખબર પડે છે ને એનાથી ને એને તકલીફ છે.
તકલીફ કાંઈ નથી, પણ ન ખબર પડતી હોય ને વધારે, એ બહુ વધારે સારું રહે.
પણ કામ એવું છે તારા ઘરવાળાનું,
અમે અમુક લોકોને જોઈએ છે તમે કે જેને રસોઈમાં ખાંડ નાખી હોય, મીઠું ન નાખ્યું, કાંઈ ખબર ન પડે, હોય એ ખાઈ લે. કેવા લોકો હોય?
જેમ કે તારો ભાઈ.
આ વર્ષને બધું હાલે. એ બધા એવું છે કે એ પરિસ્થિતિ સાથે એડજસ્ટ થઈ જાય, કોઈ નુક્સ ન નીકળે એમાં.
અમે ન થાય, હું ન થાવ એમ ને.
તમે ખાઈ લ્યો છો, એવું નથી કે નથી ખાતા, પણ એમ શું કહેવાય કે એ બહુ એને આઈડિયા ન આવે એમાં.
પણ અમારું કામ આ છે, ખબર પડે તો એમાં શું ખોટી વાત છે?
ખબર પડે તો એમાં ઘણું હોય, ઘણા એટલે એમાં લોજિક હોય ઘણા. જો પુરુષને રસોડામાં પુરુષ નહીં નહીં પુરુષોને રસોડામાં ખબર ન પડતી હોય ને તો સ્ત્રીઓનું રાજ હોય.
એ તમારી સાઈડથી લોજિક હોય.
અને આમાં કેવું હોય, આમાં પુરુષોને ખબર પડે ને કે રસોડામાં આમ ખાલી હિંગાઈ નથી નાખી એટલે આપણે હલવાઈ જઈએ, ઓ ભૂલાઈ ગઈ.
હમ.
હા હા, એટલે અજાણ પુરુષ સારો રસોડા માટે.
હમ.
સમજાઈ ગયું ને એમાં તમને?
સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયા.
રાજ હાલે એમ નથી ને એટલે.
હા, હવે બધું ધ્યાન હોય, આમ કર્યું, ઓલું કર્યું, આમ કર્યું, આમ ન કરાય, ખબર જ ન હોય તો શું બોલ્યા.
હમ. હમ.
બધુંય જોવાનું હોય, સમજાણું તમને?
હમ. પણ હવે આપણે જે પરિસ્થિતિ છે એ એને પરિસ્થિતિને આધીન રહેવાનું છે.
સ્વીકાર જ કરવો પડે ને આપણે તો પરિસ્થિતિનો.
જી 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 જી. તમે ફૂડ બ્લોગર સાથે મેરેજ કર્યા છે ને?
આમાં બે દાણા મીઠું ઓછું હોય તો ખબર પડી જાય, બે દાણા જ મીઠું ઓછું છે.
અને ઘણી વાર તમે જ અમને એવી રીતના ટેસ્ટિંગ કરાવો છો, જો તો આનંદ શું ઘટે છે.
એટલે તો ટેસ્ટિંગ કરાવવું પડે ને કે પછી કોઈ નુક્સ ન નીકળે. ચાખી જ દ્યો પેલા તમે, હોય ભેગું ભેગું કહી જ દ્યો, એટલે પછી સાંભળવું નહીં.
હમ. હમ. ગુડ.
સમજાઈ ગયું?
હમ.
તમારા જીભના ટેસ્ટ બડ્સ બધા ઓવર ખુલેલા છે ને.
હમ. શું કે ચાંદી?
ચાંદી આજે બેસી ગઈ થોડીક,
બેસી ગઈ?
કાલ હાવ સારું થઈ જાય.
Good good.
હમ.
ઓહો, ડીમાર્ટમાંથી ખરીદી કરી બધું. હજી આમાં કેટલો સામાન પડ્યો, ભૂલાઈ જ ગયું હતું. હવા પૂરવાનું મશીન મૂકવા આવ્યો હતો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા 11:30 અને બસ ઓફિસે આવ્યો હતો, કામ હતું એટલે, અને જાઉં છું હવે બેંકે. બપોરના પ્રોગ્રામ છે આજે તો ભાઈ. ચીમની કરી નાખું.
અને સૌથી પેલા બા બેસે છે.
હા.
વાગ્યો છે, વાગ્યા છે 2. લાવો બનાવી દઉં પેલા તમને.
હા, બનાવી.
જમ્બો સાઈઝ હો.
પાણી ચટણી આજ.
ઓકે. જો ચટણીઓ નખાઈ ગઈ છે, એકદમ ઓરિજિનલ મુંબઈ સ્ટાઇલ. વડું મોટું છે.
એક વડું ખાવ એમાં પેટ ભરાઈ જાય.
હા, જમ્બો.
આને દબાવીને બે કટકા કરી દો ચાકુથી.
ઓકે. જો આ ગરમ ગરમ બીજા ઉતરી ગયા છે. આ રેગ્યુલર છે હે?
ના, એ તમારા તીખા છે. બારના બે હતા ને એ જ મોડા પેલા.
ઓકે. આ મરચાના મરચા ખાવા જ તમારે?
કોણ?
તમારે. બપોરે વડાપાવની મોજ ચાલુ થઈ ગઈ છે,
હમ.
કેમ કે રાતે હવે ભારે ભારે લાગે છે એવું કહે છે બા. પણ મારે હકીકતે રાતે શૂટ છે કે ટાઈમ વહેલા મોડું થાય તો ખાવાની મજા ન આવે, એટલે અમને બધાને અનુકૂળ હતું બપોરે, તો બપોરે કરી નાખ્યા. રાતે સાદું ખાશો કા?
રાત્રે સાદું.
જો ઉતારવા માંડ્યા છે. આ એમનો ઘરનો ટોમેટો સોસ, આ ચટણીઓ. આમ તો આ નિકાલ કરવા જ અમારો પ્રોગ્રામ થઈ જાય પાછો નવો કા.
નિકાલ જ છે ચટણી.
અને આ ગાર્લિક. જો આપણું વડાપાવ તૈયાર. ફૂલ મુંબઈ સ્ટાઇલ કા?
લોટમાં તળવી ને.
લોટમાં તળવી છે કે એમને એમ તળવી છે એમ પૂછે.
અરે એમને પાછી.
કાચી કાચી.
હે, કાચું.
કાચી.
કાચી. શું થઈ ગયું તને?
બાપુજી મરચી તીખી નથી લાગતી એમ આસુડ આવી ગયા છે આંખમાં એમ.
કોને આવી ગયા?
બાપુજીને પાણી.
હોય કોઈ દી.
પાણી તો આખો દી નીકળે છે.
અચ્છા, તીખું નથી લાગ્યું.
Okay.
Okay.
આટલી મરચી ખાઈ ગયો.
Don't underestimate
Power of Bapuji.
Power of Bapuji.
જો ગણી લે.
Don't underestimate.
1, 2, 3, 4, 5, 6, 7.
છે છે ને?
એક મરચી ખાતા કોક વિચારે ને તમે બે. સાત મરચી.
લગભગ ઘણા સમય પછી છે ને બપોરે આટલી સ્પીડમાં અમારે પંખો ચાલુ થયો હોય છે અને બાય પાછા કાંઈ બોલતા નથી એટલે બહુ કહેવાય. ઠંડી નથી લાગતી ને?
લાગે છે ને.
લાગે છે? લે લે, તો કર દઉં બંધ. ગરમી ચડી ગઈ હોય ને અમને.
મોડું કેવું યાદ મારું આ મોડું છે
હવે તો મરચા ખાધા ને એટલે ગરમી ચડી જાય.
કરી દઈએ.
ઇતને સે મેરા ક્યાં હોગા?
હજી ખાવા છે તો લેતી જાઓ, નગર જાઓ.
યસ, આપી દ્યો. એક મિનિટ, આમાં જો ક્લોઝઅપ કરવા દ્યો. કેસર જો.
લઈ લો, હું છું.
અમે થોડું થોડું ખાઈને ડૂબકું ખાઈ.
કેટલા ટાઈમે મેં ખાધા હો.
બાપુજી જોઈ છે પેંડો.
તે દી આવ્યા ત્યારે તમે મને અડધું બટકું ખવડાવ્યું હતું ને, એ પછી ખાધો નથી મેં.
ખાધા નતા? એ તો રોજ ખાય છે.
कमीशन अटकाना लटकाना भटकाना वाली कार्यशैली बना दी थी। 2014 में जब हमें मौका मिला तो हमने आकर के काम किया, प्लानिंग कमीशन को खत्म कर दिया।
કેટલા સમય પછી આજે બપોરે થોડી વાર નીંદર આવી ગઈ, કેમ કે બહુ હેવી જમ્યો હતો વડાપાવની. પછી ઉઠીને ચા પાણી પીધા ને બસ જો હવે શૂટમાં અમે નીકળી જઈએ. વાગ્યા સાંજના 6:30.
વાગી ગયા છે 10:15 અને બપોરે વડાપાઉં ખાધા હતા. પછી એક કામથી હું સાંજે બહાર ગઈ હતી. પછી હું આવી 9:15. પછી ફટાફટ પતરીના ભજીયા ઉતાર્યા, કારણ કે લોટ ડોયેલો બપોરનો થોડોક વધ્યો હતો. અને રિટર્નમાં હું ગઈ હતી સાંઈ બાબાના મંદિરે. આજ ગુરુવાર છે ને, હું દર્શન કરી આવી. પછી વાત એમ છે મૂળ કે બાપુજીએ બપોરે તીખા વડાપાઉં ખાધા અને બાએ વડાપાઉં મીડિયમ જ ખાધા હતા, પણ એ કે આઈસ્ક્રીમ કેમ તમે લોકો ઘરમાં નથી રાખતા? એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હું તમને નીચેથી આઈસ્ક્રીમ લઈ આવી દઉં, અમારે નજીક જ મળે છે આઈસ્ક્રીમ. તો બસ ફટાફટ ચાવી લઈ લીધી અને પાછી નીચે આવી. બધું કામ પતી ગયું છે. બાને ભાવે કેસર અથવા તો માવા મલાઈ. અને બાપુજી કે તને જે હારી લાગે ને મારા માટે લઈ લેજે, મારે બધી હાલશે. એ થોડી કેન્ડી લઈ આવું એટલે બધા ખાઈ શકે. આમાંય હવે ઠંડી વહી ગઈ, ગરમી ચાલુ થઈ ગઈ.
આવી ગઈ છે કેસર, માવા મલાઈ ને ઝુલુબાર. એક જગ્યાએ માવા મલાઈ ખાલી હતી એટલે એની બાજુની દુકાનમાંથી લીધી અને બીજી બદામ પિસ્તા, કેસર અને ઝુલુબાર છ કેન્ડી લઈ લીધી. બધાય ખાઓ. એટલે આજે ને આજે નહીં, ફ્રીજમાં રાખી દઈશું, ક્યારેક મન થાય તો ખાવા થાય.
દાઢી કરજે. દાઢી કરતા કરતા વાણંદે પૂછ્યું કે મૂછું રાખવાની છે?
ગુલ્ફીના સુરાગ પડ્યા છે.
સુરાગ ભલે પડ્યા, ખાધી હોય તો હોય સુરાગ.
ઓહો.
ખોટું ક્યાં બોલવાનું? બાને આવી હતી માવા મલાઈ.
ઓહો, સરસ. ઝુલ્લુ બાર. ભૂખ લાગી હતી ફૂલ ને થાયકો તો બહુ. જે શૂટ હતું ત્યાં કોન્સ્ટન્ટ ઊભા હતા સાંજના 6થી રાતના 12. અને હવે બસ જો જમીને ઊભો થયો ઝુલુ બહારથી. હવે બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.